સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
ભગવાન ભજન છે ને, આમ ભજન થતું નથી, બધું થાય એમ.
હે?
ભજન નથી થતું, બધું થાય. તમને કહું, આપણે મેં તમને નાદનું નથી કીધું, બધું થાય. 10 વર્ષથી આ બધું તમને કહું ક્લિયર, સમજ્યા?
હમ.
હા, પણ સતત જાગૃતિ જે જોઈએ ને ભગવાન, એ જાગૃતિ નથી આવતી.
પણ એ તો મેં તમને કીધું.
હા, એ તો તમે મને કીધું કે
જાગૃતિ ક્યારે, જાગૃતિ સતત ક્યારે આવે? તમારું ભજન પૂરું થઈ જાય ને પછી જાગૃતિ આવે.
હા હા,
જ્યાં સુધી ભજન હોય, તમને નાદ સંભળાતો હોય, એ બધું કરતા હોય, ત્યાં સુધી જાગૃતિ નો આવે.
અને સુરત મારા ગુરુ છે આપણે નિરાજમાં પ્રહલાદ દાસ સાહેબ.
હા હા હા.
એટલે જયું તમને કહું, ખાલી નક્કીપણું થયું ને સંતુભાઈ, તો બોર્ડ નહોતું લીધું, મને ખાલી નક્કીપણું થયું.
હમ,
મેં કીધું મારા ગુરુ એટલે નક્કીપણું એમ.
હા હા.
અને તા તમને કહું, મેં એક ત્યાં બાજુમાં ભગવાન દાદાનો સત્સંગ હતો ને,
હા,
એમાં વગર બોધે તમને કહું એ મને પ્રતીતિ થઈ હતી ને એમાં.
હમ.
એટલે ભગવાનના એમાં મને દર્શન થયા.
હમ.
એ બીજા સંત હતા એના સમજ્યા.
હમ.
એ નકર મેં બોધે નોટ લીધો મારા ગુરુ પાસેથી.
હા હા.
પણ એટલો ભાવ કે તમને કહું એમાં મને પછી મેં એને કીધું, સમજ્યા?
હમ.
મેં કીધું એટલે એણે એક ભજન ગાયું, તમે જિંદગીમાં નહીં સાંભળ્યું એવું, એવો જોગરે બન્યો તો જગદીશનો કે વાલો મારો અબડાની ઘેર જાય સખી સાંભળ ને, સમજ્યા?
હમ.
એટલે સુરતા શબ્દની વાત છે.
હા હા.
એટલે તમને કહું, એણે એમનો યોગ બતાવી દીધો. પછી મેં નિરાતમાં બોર્ડ લીધો અને જે મને વાત મળી હતી ઉગમ ફૌજમાંથી, સમજ્યા?
હા.
જે ભગવાન દાદા સુરત હતા ને, એના સત્સંગમાં હું ગયો હતો.
હમ,
પછી મેં પાછા મારા જે પેલા નક્કીપણે કર્યું હતું નિરાતમાં, ત્યાં બોર્ડ લીધો મેં.
હમ હમ.
પણ મારા ગુરુ સુરત છે ને હું અહીં ગામડે વિસાવદર તાલુકાનું બરડિયા ગીર, સમજ્યા?
હમ.
હવે જવાનું કંઈક વરદી એક થાય પછી ફોન બોન હું ઓછો કરું, એટલે ખાલી મળવાનું ઓછું થાય.
હવે જો સાંભળો,
હા હા.
ગુરુની કેટલી જરૂર છે?
હા હા હા.
ખાલી તમને બોધ આપે ને, નામ આપે ને તમને, કે કોઈ આધાર આપે ને, એટલી જ જરૂર છે.
હા, બસ બસ, હા હા હા, હા હા, હા હા.
બરોબર. હવે દાખલા તરીકે તમે હાલીને જાઓ છો ગમે ત્યાં,
હા,
બરોબર, જુનાગઢ જતા હો, ચોટીલા જતા હો, પાવાગઢ જતા હો, બરોબર, તો ત્યાં બે રસ્તા ફાટતા હોય, બરોબર, ત્યાં બોર્ડ માર્યું હોય, તમે જ્યાં જતા હોય કે ભાઈ ફલાણા ગામ જવાનો રસ્તો,
હા હા, હા હા હા, હા હા, હા ભગવાન,
બરોબર, તો એ બોર્ડ તમારે હારે ન આવે કાંઈ, તમને ઠેઠ મૂકવાનું આવે.
હા, એ તો નો જ આવે ને ભગવાન.
તમારે હાલવાનું, તમારે એને રસ્તો બતાવી દીધો,
હા હા,
બરોબર. એમ જે છે ને, પછી ગુરુ ની હાજરી હોવી જરૂરી નથી.
હા હા.
તમે વિશ્વાસથી તમને જે રસ્તો બતાવ્યો છે, એ રસ્તે તમે હાલ્યા જાઓ, મંજિલ તમારી આવશે, આવશે ને આવશે.
હા હા,
બરોબર. હવે તમે કેટલું હાલો છો, બરોબર, એની ઉપર આખો આધાર રાખે છે.
હા હા હા. હા, એ તો ભગવાન આપણી સીધી જ વાત છે ને, એ
હમ
તો સીધી વાત છે.
એમ એટલે
કારણ કે બેઠા હોય તો રસ્તો ન કપાય, એ તો 100% છે. એ તો સાચું છે.
તમને જે ભજન આપ્યું હોય, ભજન પૂરું થાય
હા હા.
એ મટી જાય પછી જાગૃતિ આવે છે.
હા હા હા.
જ્યાં સુધી તમને નાદ સંભળાશે કે સિસોટી સંભળાશે કે જંત્રી સંભળાશે, ત્યાં સુધી હજી તમે છેટા છો.
હા હા. હા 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 હા. હા હા, સેટા છે.
બરોબર.
હા હા હા.
ને મને કીધું ને તમને ત્યાં કાંઈ નથી,
હા હા હા, કાંઈ નથી.
નાદે પૂરો થઈ જાય છે ને.
હા હા હા.
એમ.
એ સાચું છે.
એટલે જે ગુરુ મહારાજે જે રસ્તો આપ્યો છે એ રસ્તે હાલ્યા જાઓ.
હા હા હા.
પણ એમાં તમે જે કીધું, તમારે સ્થિરતા ન હોય, તમારેથી ઘડીક ભજન કરતા હો ને ઘડીક ન કરતા હો, ઓલા જેમ ઘડીક રંગ ચડે ને ઘડીક રંગ ઉતરે, તો એ એમાં એ લગાતાર હાલે જવાનું આવે છે એમાં.
હા હા. હા હા હા. હા હા. હા, ઘડીક ઉતરે. હા હા, સાચું ભગવાન, સાચું. હા હા હા.
એમ.
પણ ઘણા સંતભાઈ પાછું એમ કહેતા કે આપણા હાથની વાત કરતા નથી, કે કરતા કરતા કુદરત છે કે એમ કે એમ એટલે અઘરું પડે છે.
હા, એ બધું પછી સમજાય છે. એ બધું જે છે ને, તમારે જયારે સ્થિતિ બને ને,
હા હા. હા હા હા.
બરોબર, ત્યારે તમને સમજાય એ વસ્તુ
હા હા હા.
કે કરતા તો કુદરત છે, આપણે નથી. જ્યાં સુધી ન સમજાય ને ત્યાં સુધી આપણે કરતા હરતા આપણે માનીએ છીએ.
હા હા. હા, એ તો સાચું ભગવાન.
હા, જયારે સમજાય તત્વ જે છે, બરોબર, એ જેમ તેમ સમજાય ને,
હા હા. હા હા હા.
બરોબર, ત્યારે આ બધું સમજાય.
હા હા હા.
જો,
હા, એ તો બરાબર.
બરોબર.
હા હા.
એ હા.
ભલે ભગવાન, ભલે. જય ગુરુ મહારાજ.
હા. આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.